Because good morning. મારે સવારમાં ચા નાસ્તો બની ગયો છે, મસાલાવાળી રોટલી બનાવી છે, ચા બનાવી છે. આર્યન જતો તો ક્લાસીસમાં જ, એટલે તો એના માટે ફટાફટ મસાલાવાળી રોટલી અને ચા બનાવી દીધી. અમારા માટે બાકી છે, લોટ બાંધેલો છે, તો હવે હું બનાવી દઉં. સુરભી માટે બનાવીને મૂકી છે. સુરભી નીચે વોકિંગ કરવા ગઈ હતી, આઈને ફરીથી ઊંઘી ગઈ છે. તો ડામોર સાહેબ માટે બનાવવાનું બાકી છે, મારા માટે બનાવવાનું બાકી છે, તો હવે હું બનાવી દઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારી મસાલાવાળી રોટલી બની ગઈ છે હવે. તો ચા ગરમ થાય છે, દૂધ ગરમ બી થાય છે. તો એટલી વારમાં ગોળને તોડીને ફોડી ભૂખ્ખા કરીને ડબ્બામાં ભરી લઉં. અમારે ગુજરાતી કેવું બોલે, તોડી નાખું, ફોડી નાખું, ભૂખ્ખા કરી નાખું એમ. તો હવે ગોળને હું તોડી નાખું, ફોડી નાખું, ભૂખ્ખા કરી નાખું, પછી ડબ્બામાં ભરી લઉં. એટલી વારમાં ચા દૂધ ગરમ થાય છે. તો નાસ્તો બની ગયો સવાર સવારમાં મસાલાવાળી રોટલી. તો હું ગોળ ફોડી લઉં એટલી વારમાં. ગાય, ગોળને તોડી ફોડી લીધો છે, તો હવે ડબ્બામાં ભરી લઉં. તો ફોડેલો હોય તો બધી વાતમાં ઉપયોગમાં આવે, ખાવામાં, ચામાં નાખવો હોય તો ગોળની ચા મને પીવાની બહુ મજા આવે. તો પછી આખો હોય તો પછી તાત્કાલિક તોડવો પડે, એટલે તોડીને ડબ્બામાં સાથમાંથી ભરી લઉં. છોકરાને ખાવો હોય તો ખાઈ શકે એટલા માટે. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો બધા મજામાં હશો, અમે બી મજામાં છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. તો મારા બધા બ્લોગ જોતા હો તો લાઈક, કોમેન્ટ, શેર કરો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને ફોલો કરો. તો રૂટીન જેમ મારું બધું કામ પતી ગયું છે, ચા નાસ્તો બી થઈ ગયો. તો હવે બનાવવાનું જમવા. તો હવે ફટાફટ હું જમવા બનાવી લઉં, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો શાકભાજી ધોઈને મૂકી દીધી છે સુકાવા માટે. તો ભીંડા બનાવવાના છે, તો હવે સુધારી લઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ ધોઈને સરસ કાપી લીધી છે, તો તેલ મૂકી દીધું છે, હવે વઘારી દઉં. પછી રોટલી આટલી પડી છે મસાલાવાળી, તો થોડી રોટલી બનાવવાની છે, તો હું ફટાફટ હવે રોટલી બનાવી દઉં. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ગાઈસ, સાંજનો ટાઈમ થઈ ગયો છે. તો મારું નામ સંધ્યા છે. તો સંધ્યા ટાઈમ થઈ ગયો છે, તો હવે બનાવવાનું છે જમવા. આજે જમવા બનાવવાનું છે ડુંગળી બટાકાનું શાક. તો ડુંગળી બટાકા સુધારી લીધા છે, તો હવે બનાવી દો ફટાફટ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે હું જમવા બનાવું છું ડુંગળી બટાકાનું શાક. અને સુરભી ગઈ છે ટ્યુશનમાં, આર્યન ઊંઘી ગયો છે ક્લાસીસમાંથી આવીને. તો ડામોર સાહેબ મોબાઈલ જોવે છે, તો હું હવે જમવા બનાવી દઉં ફટાફટ. તો તાસું મૂકી દીધું છે. ગાઈઝ, અમારું જમવા બની ગયું છે, તો અમે જમવા બેસી ગયા છો. સુરભીન બધા, સુરભી મૂડ વગરની છે. કેમ આ મોઢું આમ થઈ ગયું છે? ઊંઘાઈ ગઈ છે? હજુ તો 8 વાગ્યા, 8:30.
તો ગાઈઝ, અમે જમી લઈએ. અમારે જમવામાં આજે બટાકા ડુંગળીનું શાક છે, રસવાળું દૂધ, ભાત, ભીંડાનું શાક ઠંડુ પડ્યું છે. તો અમે હવે જમી લઈએ. તો અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.